સતત બદલાતા વાતાવરણને કારણે ફળોનો રાજા કેરી આ વર્ષે ખાટી થઈ ગઈ છે. ફૂંકાયેલા ભારે પવનો સાથે પડેલા કમોસમી માવઠાને કારણે જૂનના મધ્ય સુધીમાં આવનારી કેરીના ઉત્પાદન ઉપર અસર થવાની સંભાવનાઓ વધતા ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. જે ફાલ મે અને જૂનના મધ્ય સુધીમાં આવવાનો હતો, તેમાં તોફાની પવનને કારણે ખરણ થવાની સંભાવના જોવાઈ રહી છે. આ સાથે માવઠું થાય તો ભેજવાડીમાં ભેજ વધશે, પણ ગરમીને કારણે ફળ નાનું રહી જવાથી યોગ્ય ભાવ મળવા મુશ્કેલ થશે. તેમાં પણ છેલ્લા સાત વર્ષોમાં વધી રહેલી ગરમી કેરી અને ચીકુના પાક ઉપર મોટી અસર કરી રહી છે.
હવામાન ખાતાનો વર્તારો છે અને એ મુજબ જો વરસાદ થાય તો એક તો કેરીની સાઇઝ હજી નાની છે, પરિપક્વ નથી થયેલી અને એવા સંજોગોમાં ખેડૂતોએ જે એને નિભાવ માટે જે ખર્ચા કરેલા તો ચાલુ વર્ષે સૌથી વધારે ખર્ચા છે અને એની સામે આવક આવવાની હતી. અને જો આ માવઠું થાય અને આ જો વરસાદ પડે તો એના કારણે ખેડૂતોને મોટું નુકસાન જવાનું છે, ખાનાર વર્ગને બી એ તકલીફ પડવાની છે. એટલે આ જે આગાહી હવામાન ખાતાની છે તે પ્રમાણે જો વરસાદ વરસે તો ખેડૂત માટે, કેરી પકવતા ખેડૂત અને ખાનારા માટે બહુ માઠા સમાચાર ગણાય એવું છે.
ફેબ્રુઆરી પછી આપણને જે મોર મળ્યો છે ત્યાર પછી તાપમાનમાં ખૂબ જ ઝડપથી વધારો આપણે જોયો, તેને કારણે કેરીનું આપણે કરણ જોયું અને ત્યાર પછી પણ આપણને જે કેરી મળી છે એ કેરી ખૂબ જ ઝડપથી પરિપક્વ થવા જઈ રહેલી છે, કારણ કે તાપમાનમાં ખૂબ જ ઝડપી વધારો થયો છે. કારણ કે એવું જોવાયું છે કે માર્ચ મહિનાની અંદર આપણે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોયું અને ત્યાર પછી ખૂબ જ વધતું જાય છે અને એને કારણે કેરીનું કદ નાનું રહે અને ફળ વહેલા પરિપક્વ થવાની શક્યતાઓ છે. તો ચીકુમાં ત્રણ ચાર મુખ્ય જીવાતો છે, એની અંદર ખાસ કરીને બર્ડ બોરર કરીને એક જીવાત આવે છે, એનો ઉપદ્રવ આપણે વધારે જોયો છે. બર્ડ બોરર જે ખરી તે ચીકુની જે કળીઓ છે એને કોરી ખાય કોરી અને એનું નુકસાન કરે છે. આંબા અને ચીકુની અંદર બંનેમાં સેન્દ્રિય ખાતરોનો આપણે પ્રયોગ કરી અને જે જમીનનું તાપમાન છે એના એના જે ફેરફારો થઈ રહેલા છે, એમાં જે ફ્લક્ચ્યુએશન છે એને આપણે ઘટાડી અને પાકની જે આડઅસર છે, પાક ઉપર જે આડઅસર આપણે જોઈ રહેલા છે એને આપણે ઓછી કરી શકીએ છીએ. જે પિયત આપવાની જે રીત છે આપણી, એમાં પણ આપણે થોડો ફેરફાર કરી અને એની જે ફ્રિકવન્સી છે એ આપણે વધારી અને તાપમાનમાં ફેરફાર આપણે જમીનનું, ખાસ કરીને જમીનનું તાપમાનમાં આપણે ફેરફાર ઓછો કરી શકીએ છીએ.